કચ્છમાં ગઈકાલ રાત્રિથી આજે અનેક સ્થળોએ માવઠાની સ્થિતિ સર્જાઈ. અનેક ગામોમાં વરસાદી પાણી વહી નીકળ્યા. ઠંડા પવનના સુસવાટા સાથે કચ્છમાં વાતાવરણમાં બદલાવ. આવનારા સમયમાં પણ વરસાદ, પવન અને ઠંડીનો સામનો કચ્છવાસીઓને કરવો પડશે. જુઓ હવામાન સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છમાં કમોસમી વરસાદ. કચ્છના સરહદી લખપત તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. નારાયણ સરોવર, વર્માનગર, ગુહર સહિતના વિસ્તારોમાં વરસાદ. પાકિસ્તાન ઉપર સર્જાયેલ કોલ્ડ ફ્રન્ટ kutch તરફ આવતા પડી રહ્યો છે વરસાદ. કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને નુકસાની થવાની ભીતિ. ઋતુનું પ્રથમ અને અત્યંત તીવ્ર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે સંપૂર્ણ સક્રિય થયું છે. તેની પરંપરાગત હેડ રચનાથી સ્પષ્ટ થાય છે કે આ હવામાન પ્રણાલી કેટલી શક્તિશાળી છે. કોલ્ડ ફ્રન્ટની અસર રાજસ્થાનના જેસલમેર વિસ્તારમાં દેખાવા લાગી છે, જ્યાં ગાજવીજ સાથે વાવાઝોડા જેવી સ્થિતિ નોંધાઈ રહી છે. આ સિસ્ટમનો ટેલ ભાગ આગળ વધતા હવે gujarat તરફ દોરી રહ્યો છે. હવામાન નિષ્ણાંતોના અનુમાન મુજબ આગામી 2 કલાકની અંદર કચ્છથી gujaratમાં વરસાદી ગતિવિધિઓ શરૂ થવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયા આકાશ, ઠંડકમાં વધારો અને વીજળીના ચમકારા સાથે છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. આવનારા કલાકો દરમિયાન હવામાન પર નજર રાખવી જરૂરી રહેશે.
દર્શક મિત્રો, આજે તારીખ 23 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.